Gujarat Sanskrit સાહિત્ય અકાદમી અને શ્રી નરોડા કેળવણી મંડળ સંચાલિત Shrimati A P Patel Arts and N P Patel Commerce કોલેજના સંસ્કૃત વિભાગના સંયુક્ત ઉપક્રમે છેલ્લા પંદર વર્ષથી "હસ્તપ્રત વિદ્યા અને ભારતીય લેખન કલા" વિષય ઉપર સાત દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય હેતુ આપણી ભારતીય જ્ઞાન પરંપરા જુદી જુદી હસ્તપ્રતોમાં, જુદી જુદી લિપિઓમાં સંગ્રહાયેલી આજે પડી છે, ત્યારે આ જ્ઞાન રાશિને ઉકેલવી, એનું સંપાદન કરવું અને સમાજ ઉપયોગી બનાવવી જેવા મહત્વના કાર્યમાં સહભાગી થવાના આશયથી આ વર્ષે પણ તારીખ પાંચથી બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ "હસ્તપ્રત વિદ્યા અને ભારતીય લેખન કલા" વિષય ઉપર સાત દિવસીય રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આજના ઉદ્ઘાટન સમારોહમાં સમારોહના અધ્યક્ષ તથા ઉદ્ઘાટક તરીકે નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પી કે વિદ્યા સંકુલના ડાયરેક્ટર ડોક્ટર રમેશભાઈ ચૌધરી મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિએ આવેલા સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સંસ્કૃત વિભાગ અધ્યક્ષા ડોક્ટર મંજુલા વિરડિયાએ સાત દિવસીય કાર્યશાળાની ભૂમિકા બાંધી હતી. આ ઉદ્ઘાટન સત્રમાં બીજ બીજ વક્તવ્ય પાણિની તથા કલ્ચરલ ટ્રસ્ટ ભુવનેશ્વરના નિયામક શ્રી ડોક્ટર સિનિરુંદ દાસ સાહેબ ઉપસ્થિત રહીને આપ્યું હતું. વિશેષ વક્તા તરીકે રાષ્ટ્રપતિ પુરસ્કાર સન્માનિત ડોક્ટર વસંતકુમાર ભટ્ટ સરે દ્વિતીય સત્રના મુખ્ય વક્તા તરીકે હાજર રહીને માનનીય વ્યાખ્યાન આપ્યું હતું. તૃતીય સત્રના મુખ્ય વક્તા તરીકે Professor K V Sharma, Research Institute ચેન્નાઈના સચિવ શ્રીમતી ડોક્ટર મમતા મિશ્રએ જ્ઞાનવર્ધક વ્યાખ્યાન આપ્યું હતું. સમગ્ર ઉદ્ઘાટન સત્રનું સંચાલન ડોક્ટર ગોવિંદભાઈ ચૌધરીએ કર્યું હતું. સાત દિવસીય રાષ્ટ્રીય કાર્યશાળામાં એકસો ને વીસ પ્રતિભાગી જોડાયા છે, જેમાં ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્લેટફોર્મ ઉપરથી કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવે છે. આ કાર્યશાળામાં પ્રતિભાગીઓનું નિઃશુલ્ક રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. પ્રતિભાગીને સતત સાત દિવસ સ્વરૂચિ ભોજન કરાવીને આ કાર્યશાળા ચલાવવામાં આવશે. તમામ ખર્ચ Gujarat સંસ્કૃત સાહિત્ય અકાદમી તથા નરોડા કેળવણી મંડળ સંયુક્ત રીતે ઉઠાવશે. દેશભરના પ્રાચીન લિપિ જાણકાર પ્રસિદ્ધ વિદ્વાનો દ્વારા જ્ઞાન રાશિ પીરસવામાં આવશે. નરોડા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર મુકેશભાઈએ Gujarat સંસ્કૃત સાહિત્ય અકાદમી તથા નરોડા કેળવણી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો. નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલે આ કાર્યશાળાની સફળતા માટે શુભેચ્છા પાઠવી. AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.